મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? આપણા ફરીથી એક નવા વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. હવે તમે બધા એમ વિચારતા હશો કેમ આટલા દિવસો થોડોક અવાજ આવે છે કકળાટ, એટલે કકળાટ એટલે કે ઉપરનું બધું હરખું કરતા હોય, એટલે તમે બધા એમ કહેતા હશો કે કેમ વિડીયો નહોતા આવતા. વિડીયો આવવાનું કારણ એક જ હતું કે ભાઈ હમણાં અમારે આમ સમજો ને કે પ્રમોશન બહુ ઝાઝા હતા, એટલે એના કારણોસર વિડીયો અમારા નહોતા આવી શકતા. પણ હવે અમારા વિડીયો કન્ટિન્યુ આવવાના છે, કેમ કે હવે અમે છે ને થોડાક દિવસોની અંદર જઈ રહ્યા છીએ ગામડે, જુનાગઢ સિદ્ધેશ્વર મહાદેવ તરફ જઈ રહ્યા છીએ. અને એ તારીખ તો હું લોન્ચ નથી કરવાનો, કેમ કે અટાણથી મારે એટલા ફોન આવવા માંડ્યા છે કે તમે આવો એટલે અમને કોલ કરજો કે આપણે પ્રમોશનનું કામ કરવાનું છે, આ કામ કરવાનું છે. મેં કીધું વાંધો નહીં ભાઈ, હું આવી જાય એટલે કોલ કરી દે. અને નમ્ર કરીને તમને બધાને વિનંતી કે મારા પર્સનલ નંબરની અંદર જેની પાસે હોય તે એકબીજાને ટ્રુ નહીં આપતા નંબર, મારો ઓફિસનો નંબર છે એ નંબર તમે આપી શકો છો. અને એ ફોન અટાણે કન્ટિન્યુ મારી પાસે છે અને એ ફોન પણ ચાલુ છે, એની અંદર તમે ઇન્ક્વાયરી કરશો તો પણ તમને મળી જશે. અને જો હવે બેઠો છું મીઠાઈ ખાવા માટે, જો ટન ટન. પણ કેમેરામાં ધૂળું એવું કેમ લાગે? ઉપર સાફ કર્યો 2 મિનિટ. હા, હવે દેખાણું ચોખ્ખું. જો એટલે હવે ઊંધું બોક્સ ખુલ્યું, ઉભો રહ્યો, ઉભો રહ્યો. અને બોક્સ આપણું ખુલ્યું તો ઊંધું, અને હવે ખુલી ગયું સીધું. કાંટા ના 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 ના. હવે આમાંથી સારી વસ્તુ શું છે? મારા અંદાજથી આ હશે, રોતા એવું લાગે. ચાખીએ. હવે કેમેરો વાળો નહીં બદલે તો ઉભો રહ્યો, હું કેમેરો પાછો બદલી નાખું. એ બધાને હેપી દિવાળી ને હેપી ન્યુ યર માટે ખાઈ લો. આમ જો મિત્રો, મસ્ત મજાની એસી ચાલુ કરીને પંખો ચાલુ છે ત્રણ પર, અને જોરદાર પવન ફૂંકી રહી છે એસી અમારી. અને અમે જોરદાર મિત્રો જમી લીધું છે. અને બીજી વાત તમને કરું તો આજે અમારા દાદા છે અને અમારા બા જો જાય છે વાસણ લઈને, હમણાં અમને ખીજાશે થોડીક ક્ષણોમાં, કેમ કે એસી અટાણમાં ચાલુ કરાય એમ કે છે. તમારું કેવું શું છે મિત્રો? એસી તો સવારમાં ચાલુ કરવી પડે કે ના કરવી પડે? કરવી જ પડે ને. હવે જો દરવાજો જ ખુલ્લો છે, આ બાજુ એસી ચાલુ છે અને આ પંખો ચાલુ હોય યાર.
છે. આપણા વિડીયો તમને ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તમને પણ નવા નવા વિડીયો જોવા મળતા રહેશે. થોડોક વાસણનો પણ કલકડાટ ચાલી રહ્યો છે, જો તમને બતાવી દઉં છે. આ મારા મમ્મી છે, કામ કરી રહ્યા છે. જો છે, આ મારા બાજુ આવ્યા પાછા ઘરમાં. આ છે અમારા માતાજીને આજે છે ને માતાજીને હાર ચડાવેલો છે. મિત્રો, ઘડિયાળની અંદર વાગી જશે, જોઈ લો. મને એને પાછું ઘડિયાળમાં જોતા તો સારું આવડે છે, પણ ઘડીએ કંઈક ભૂલાઈ જાય કેટલા વાગ્યાની. અને મસ્ત મજાના લાંબા થઈને સૂતા છે. આ દિવાળી મહિનો સમય થતો નથી, જાતો નથી સમય. અને પાછળ તમે જોતા જશો, બધા કામ કરી રહ્યા છે પોતપોતાની રીતે. અને અહીંયા તો અમારે કૂતો છે ગધો ભાઈ. અને આ છે અમારી એસી, તે અટાણે ચાલુ કરવાની છે નહીં, નકર ખીજાશે. અને કેમેરાની થોડીક એવી ક્લિયારિટી હાલની તકે ડલ થાય છે, જો તમને ખબર પડતી હોય તો ભાઈ, થોડીક એવી ડલ થાય છે. આમ જુઓ, થોડીક ડલ થાય છે, પણ વાંધો નહીં. હવે હું શું કરશું બીજું? હવે કંટાળો આવે છે, અતિશય ભારે વરસાદને કારણે કંટાળો. આ બા ખાઈ ગયો, આ ખાઈ ગયો. બોરે આપે તારી હાટું લઈને આવે સ્પેશિયલ ગરમા ગરમ બને. એટલે કહેવત નથી કે ભૂખ લાગે ત્યારે ઠંડુ વયું જાય, એની જેવું છે. તો એને ભૂખ લાગી ગઈ છે.
જી ખાવા માટે જમવા આયલા. અહીંયા આવીને છૂટાલા હે. ચાલો તમારા ઘરે જવા દો.
અમે આવ્યા છીએ અહીંયા હાડીને ફોલ ટીચ કરવા, પણ આ યોગીની મમ્મીએ જો ફોલ હરખો મૂકી ન દીધો, ફોલા આવ્યા છે એટલે હવે અત્યારે અમારે કાઢવો પડે છે.
તો તમારા મમ્મી આલે વિડીયો બનાવવામાં, શું કરવું હે?
એને ઉતાવળ હતી ને તે એકદમ એકદમ ફોલ મેક્યો એટલે હરખો ફોલ ન મેલ્યો, એટલે અમારે હવે ફોલા આવ્યા છે એટલે કાઢવો પડ્યો.
ટૂંક સમયની અંદર. હા, આપણે અહીંથી આખું ઓલો કૂતરો આવ્યો એલા એક. આ છે.
કપડા નાખશો ને એ આવે છે, કપડા નાખશે ને એ આવે છે.
જુદોને.
ઓલું કરતો ને બીવે એટલે નહીં આવે. તારથી બીવે છે.
ખાવા મેટ જાવ, હું કોકનો અંદરનો વિડીયો લેતો હોઉં. ઓ સોબર કોઠા વાળા પૂછે ગોલર કોઠા.
કરતા વાર લાગે. ચાલો હવે આને હાથે મેલવાનો છે.
કયું અમે ખવડાવી દીધું એવું થાય. ઓસાબર કોઠા વાળા પૂછે. જોરદાર મિત્રો, અમારે અહીંયા સોશિયલ મીડિયા વાળા હતા ચિત્ર, એ અમે કઢવી નાખ્યા નથી પણ નીકળી જાય છે એની હાથે. અને આ મસ્ત મજાનું અમારું ફિલ્ટર હે. હાલો પાણી પી લો થોડુંક થોડુંક, તમે બધા પી લો પેલા, પછી હું પી લો. મસ્ત મજાના ધલુડી ધામ પોગી ગયા છે મિત્રો. તમને દાદાના દર્શન કરાવી દો હમણાં. મિત્રો દર્શન કરવા માટે પોગી ગયા છે. તો અહીંયા મસ્ત મજાના દાદાનો ધૂણો છે અને ધીમે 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 ચાલ્યા ગયા છે. મિત્રો ધલુડી તો આવી ગયા પણ દર્શન દાદાના બંધ છે. અને અહીંયા છે ને એક જોરદાર મસ્ત મજાની ગૌશાળા છે અને આવી રીતનું અહીંયા બધું આયોજન છે. અને અહીંયા કંઈક બોડિયું મરેલું તમને બધાને દેખાડી દઉં. સુરતના આંગણે તળાવિયા પરિવાર, ગામ ચિત્તલ, એટલે આમ તળાવિયા પરિવારનું આયોજન માટે તૈયાર થઈ ગયા છે બધા. તો પડદો મિત્રો હળવે હળવે ખુલી રહ્યો છે હાલની તકે. મિત્રો બચ્ચે લોગ આ ગયે બીચ મેં. જય હનુમાનજી દાદા. પણ આડો પીલો આવી ગયો.
ભોળાનાથ દાદા પાસે આવી ગયા છે દર્શન કરવા. આ ભાઈ છે ફૂલ બનાવે છે. શું કેવું ભાઈ તમારું વિડીયોમાં બીજું?
હું કેવું, જો કાલે નવું વર્ષ છે એટલે હાર તો બનાવવા જ પડે, ભગવાનના બનાવવા પડશે, દરવાજાના બનાવશું, ગેટના બનાવશું. એટલે જો આ ફૂલ લઈને બેસી ગયા છે.
શું કેવું તમે અટાણે ફટાકડા ફોડે કે ન ફોડે આજે?
ફટાકડા ન ફોડાય હવે, કાલ દિવાળી વહી ગઈ, આજ તો ધોકો થઈ ગયો.
કેમ તો આજ ન ફોડે કે?
નહીં, આજ ફોડવા વાળા ફોડે જ છે, પણ આપણે ન ફોડાય.
એવું થોડું હોય, ફોડવું પડે ને.
અમે તો ફોડવા વાળા ફોડે જ છે.
ગલગોટું. તમને અવાજ સંભળાતો હશે, શું કેવું?
અવાજ તો સંભળાય જ ને.
હવે આ ફૂલ તો કવડું મોટું હે.
આ જો ભાઈ હાર બનાવી છે, મંદિરિયાનો હાર બનાવવો છે, હવે બનાવું છું.
બીજું હું કેવું?
હજી જો રંગોળી પૂરવાની બાકી છે, હજી રંગોળી પૂરવા વાળી જમવા ગઈ છે તો હજી આવી નથી.
એને ફોન કરો પણ.
ફોન કરવો જ જોશે ને. હાલ હવે પિનલ રંગોળી દોઈ.
લ્યો કરો ફોન. હાલો તેને એમ કહી દો કે આ આપણો વિડીયો છે ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો.
આ જો મારો વિડીયો જોવો ને બધાય, તો મારો વિડીયો જોવો ને બધાય તો બધાયને ગમે તો કાંઈ આવડશે નહીં મને.
અહીંયા જોઈને બોલો, અહીંયા સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો અને શેર કરતા જાજો
લાઈક અને શેર કરતા જજો અને કોમેન્ટ કંઈક કરતા જજો, તમને મન બધા આવે એવી.
અને કોમેન્ટ કરતા જાજો. જો તમને સારું લાગે તો મારા વિડીયોને શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
આમાં એને બોલતા જ નથી આવડતું. હજી મને એમ કહેતા હતા કે આપણે દિવાળી કરે છે ને યોગી કે વિડીયો બનાવવાના છે એ કે
સબસ્ક્રાઈબ કરતા જાય.
એ મને એમ કહેતા હતા આપણે દિવાળી કરે છે ને આપણે વિડીયો બનાવવાના છે અને એડિટિંગ તારે કરી દે. મેં અમારે એડિટિંગ ન કરવાનું હોય, મેં અમારી ટીમ હોય ને આખી એડિટિંગ કરે એમ. હું હવે આમાં એ વિડીયો કેમ બનાવશે?
ભાઈ હવે તો ગૌઢા માણસ સહી ભાઈ, આવડે એવું બોલી, જો ભૂલ થાય હોય તો બધા દર્શક મિત્ર મારે માફી માગું છું, મને માફ કરજો.
જો એવું છે ભાઈ બધું. હમણાં ઓલી આવે છે ને એના ફૂલથી આમ માથે માથું ભરી મૂકું, આવા જવું જોઈએ હમણાં. ફૂલ માથામાં સોટાડી દેવાના, હું થપિયું કરી દેવાની. એ રંગીલો તારો એ કલરથી સાંડલો કરી દે હમણાં કપાળમાં. રંગોળીને છે ને એક આપણી પાસે દેશી ઉપયોગ છે. જો તમને હું દેખાડી દઉં બધાને.
એક દેશી જુગાડ છે એમ કહેવાય.
જો
એમ કરમાં.
દેખાણું તમને કઈ આમાં?
હા.
હવે પછી આમાં આમ એન કરી નાખવી આમ. એ આ તો મારે એલા. હા તો એ 2 મિનિટ રહેવા દો એમને.
કલર કેટલો મોંઘો આવ્યો, પણ બગાડ નાખ્યો મંગોળિયામાં.
એલા ઓલા પગલા લઈ લેવાય, ખબર ન પડે. લાવો તો એટલા લઈ દો પગલા.
અમાન લેવા ખાવણી નાખી ઉપર એક
આનથી આનથી આમ કરો.
નવીન આવ્યો એ પગલા ન્યા મેં કાંઈ.
એટલે આ કવર નો નખવી દીધો આને.
નો નાખી હોતી જ નહીં ને કઈ.
આઈ આઈ બા આઈ પડી હતી બારી પાસે.
આપણું સફરજન દેખાડી દો તમને બતાવીને.
ના જશે, મેં કાંઈ લીધું નહોતું.
તો મેં એના એ બાંધી લેવાય એમ.
આપણી પાસે આઈફોન 14 પ્રો મેક્સ સિરીઝનો ફોન છે આપણી પાસે. એ પણ 1 TB લીધો છે આપણે, 1 TB. ગમે એટલું શૂટિંગ કરો ને પૂરું જ ન થાય એની માને કોણ કે. હા હા, હું બે બાંધે છે હા તડા માર. Big boss.
ફૂલ વધે ને તો તો હું કરી નાખે, ન વધે ને તો બધી ફરી બાંધી દે.
કેટલા હાર કરવા? ત્રણ હાર તો સારો જ કિલો.
ત્રણ આ બે હાર તો કર્યા, એક આ ઉમરાનો કર્યો, એક મંદિરનો કર્યો, એક દાદાનો કરવો જોઈએ અને એક ખોડિયારમાંનો, ચાર હાર કરવા જોઈએ.
એક કામ કરો ને એ ગેટ ને તો આમ કરે તો
આને નકરો આછો પાર્લર નો કરી નાખો. ક્યાં મૂક્યો કલર તો?
જો આ
થાય કે મકાઈ તોડવાની.
એ હું મૂકવા ગઈ ને તે ઓલી ત્રાહી થઈ ગઈ.
આ લોકો સિરીઝ કેમ ફિટ નહીં કરી હોય?
અહીં સોપ પડ્યો છે તમારે ઘેર.
આપણો પેલો હતો ને
ઈ ન સરખો આવ્યો.
આમાં ઘર નહીં હોય લગભગ, કલર જ છે ખાલી.
કલર વાળો સોપ.
કલર કલર ખાલી કલર.
કલર નહીં, આમ સોપ પેલા દોરો.
કલર જોતો હોય તો બોલો બોલો તમારે.
કલર તમારે હશે જ તે ગીતું એમ એમ કઈ ન દોરતી હોય.
તો એ મને નથી ખબર ભાઈ.
મામી એ ઉતાર્યું છે એ ડબલું, આ પગલા કાઢ્યા
હા, હું મેં જ પગલા કર્યા.
તો એ ડબલું ઉતાર્યું છે ને.
હા,
હા, તો પૂછજો તો મામી ફોન કરજો.
અમારે ભુવાની ગાડી તો ફટાકડા તો અવાજ આવે આકાશમાં. કાથરોટ લેવા મોકલો ઈ મને કાથરોટ લેવા યાર. તમને જરીક મારો આઈફોન દેખાડી દો, કેમ કે નહીં દેખાય. એ ભોળાનાથ, ના કાથરોટ લેવા કેમ મોકલો હશે? એટલે આ કાથરોટ ન કરું, અહીંયા ભજીયા બનાવવાના છે. હા.
લે હા, કાલ નેજા કઈ જવાના? કેટલા વાગે?
કે સીતારામ કેટલા
7થી 11માં. આ આખા ઘરના વાસણ લઈને આવી. આમ નો કરાયેલા ભલામણ. એક દોરો લેવાય, એક દોરો લેવાય, એ દોરાને વચમાં રાખે ફરતી બાજુ ફેરવી લેવાય. કોમેન્ટ કરી દે ને. હે,
કોમેન્ટ પણ એના વિશે કોમેન્ટ કરો.
ગમે એ કોમેન્ટ કરી દીધો છે. એ આ જે વ્યક્તિનું નામ લે છે ને, આ બેન, આ મોઢું દેખાડો, મોઢું મોઢું આવી જો ફૂલ.
ના થારું પણ
અને આ આપણો આઈફોન દેખાડી દો કેમેરાની અંદર. આ તો રંગોળી બનાવે છે, બકવાસની રંગોળી બનાવી વખતે આણે. ને હે ને રંગોળી બનાવતા નથી આવડી ભાઈ.
અમારે રંગોળી લઈ લે.
જો આ રંગોળી આવું બકવાસ બની છે અને નથી હારી બની. હારી બની હોય તો કોમેન્ટ કરજો, નો હારી બની હોય ને તો એમ કહેજો બકવાસ એમ લખી નાખજો ખાલી. અને કાલે બધા હેપી ન્યુ લખી નાખજો. હું કેવું તમારું?
બે કલર તો હાવ પીડા ગયા.
હે,
એ આ કોરનો છે ને
ઓમનો એક પીળો.
હું કેવું તમારું?
હેપી દિવસ, હેપી પડતર દિવસ.
એટલે પડતા દિવસ એટલે શું થાય એ કયો? હાલો,
વધારાનો વધારાનો.
ધોકો
એટલે ધોક, એટલે વધારાના દિવસ શું કામ?
વધારાનો દિવસ આજે.
આખું વર્ષ કેવું ગયું છે તે આ વર્ષે એને વિસામો લેવો પડશે ને આવતું વર્ષ કેવું આવ્યું છે કે આ એને અગાઉ વિસામો લીધો.
તો ભગવાન
આવું કંઈક સડાવતા નહીં, તમને સડાવતા નથી આવડતા બ્લોગ બનાવતા સરખા.
પછી બીજું કઈ?
બીજું કાંઈ નહીં.
ટાણે રાતના વાગી ગયા છે, ઘડિયાળની અંદર તમને બતાડી દઉં. અને રોડની ઉપર કાળો કાગડો તે મિત્રો કોઈ ફરક તો નથી. કેમ રોડની ઉપર છે ને મિત્રો કાળો કાગડો કોઈ ફરક તો નથી. આમ જોવો ખાલી તમે દૂર દૂર સુધી જ્યાં નજર ફેરવો ને ખાલી ફટાકડા અવાજ સંભળાય, પણ કાળો કાગડો કોઈ ફરતો નથી. આમ જોવો છે, લો પાછળ દેખાડી દો છે. યાર હવે સમજાતું નથી મને કે માણસો ગયું ક્યાં હશે. હાલો દિવાળીમાં હાલો હમણાં પાછો થોડીક વારમાં તમને 2 જ મિનિટની અંદર ઘરે જઈને પાછો મળવું.